જે ખેડૂત મિત્રો તુવેરની નવી વેરાયટી ગોતતા હતા એની માટે અત્યારે નવી વેરાયટી તમારી માટે લઈને આવી ગયા છે, જેનું નામ છે ફૂલે પુષ્પા. નંબર છે એના ફૂલે 144. એની વિશેની આજે વાત કરવાની છે. બીજી ખાસ એ વાત કરવાની છે કે તમે અત્યારે તુવેર ઘણી બધી વેરાયટી જોઈએ છે, પણ આ એવી એક દમદાર વેરાયટી છે કે જે વેરાયટી તમે વાવશો એટલે બીજા બધા પાક વાવવાનું તમે ભૂલી જશો. એવી સારી એવી આંતર પાક માટે અને સિંગલ પાક માટે સારી એવી વેરાયટી છે. બીજી આ તુવેરની ખાસિયતની બીજી એ વાત કરવાની છે કે આમાં ખર્ચો કેટલો લાગે છે, બીજા પાક કરતા આ આંતર પાકમાં આપણે વાવીએ તો ઉત્પાદન કેવું સારું આવે, રોગ પ્રતિકારક શક્તિ અને જે રોગોનું પ્રમાણ બીજા પાકોમાં આવે છે એની સાપેક્ષમાં અને આ વેરાયટીમાં કેવું આવે છે એ બધી માહિતી આપણે મેળવવાની છે. તો ટેકનિકલ માહિતી પણ છે, જેથી કરીને ખેડૂત મિત્રો તુવેર વાવવાનું વિચારી રહ્યા છે એને પૂરેપૂરી માહિતી મળે. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે. અને એમાંય પણ ખાસ કરીને આપણા અમારા મિત્ર જોડાઈ ચૂકેલા છે ફૂલે સીડ્સમાંથી, એની સાથે આપણે વાર્તાલાપ કરવાનો છે, જેથી કરીને તુવેરની વાવણીથી લઈને કાપણી સુધીની તમામ માહિતી આપણે મળી શકે. હવે ખાસ કરીને તમે ખેડૂતો માટે કાંઈક નવું નવું લાવતા રહ્યો છો, આમાં તમે ફૂલે પુષ્પા નામની તુવેરની વેરાયટી લાવ્યા છો, એની માહિતીની વાત કરો. અને માની લો કે બીજી માર્કેટમાં ઘણી બધી વેરાયટી આવે છે, એની સાપેક્ષમાં આ કેવી રીતના બેસ્ટ ક્વોલિટી વાળી વેરાયટી છે?
તુવેરની અંદર આપણે અઢળક વેરાયટીઓ આવે છે.
હા,
એની અંદર એક BDN 2, એક GJP 1 સાવધના નામે ઓળખાય છે, આ બે વેરાયટી અને એક પુષ્પા.
okay, હા,
એ સિવાય વર્જિન છે, જાપાન છે, એ મોટા દાણાવાળી આવતી હોય.
ઓકે, હા,
તો આ ત્રણ વેરાયટી સૌથી વધારે હાલે. એમાં અત્યારે GJP 1 સાવધ
હા,
આ વેરાયટી જે છે એ ખેડૂતોમાં બહુ પ્રચલિત છે.
ઓકે,
એની અંદર જે પ્રશ્નોની વાત કરીએ આપણે, તો કે જે GJP 1 સાવધ જે ઓળખાય છે એની અંદર ગયા વર્ષે વંધ્યત્વના પ્રશ્નો આવ્યા હતા, એટલે કે ફાલ જ નહોતો લાગ્યો.
હા હા, ઓકે, હા
હકીકતમાં એ એક સ્ટરિલિટી મોઝેઇક વાયરસ છે, હાઇબ્રિડ નથી, વેરાયટી છે.
હા,
એટલે એની અંદર રોગ કે જીવાત જ્યારે સ્ટાર્ટિંગમાં ચૂસિયા જીવાત દ્વારા એનો એટેક થાય, એ વેરાયટીની અંદર ફાલ જ નહોતો લાગ્યો.
ઓકે, હા,
એ ઘણી જગ્યાએથી કિસ્સાઓ બન્યા છે, બરાબર.
ઓકે,
પછી BDN 2 છે એ ટૂંકા ગાળાની છે, પ્રોડક્શન નથી મળતા. જે આપણી ફૂલે પુષ્પા છે એ BDN કરતા સેજ લેટ અથવા તો એની હારે ગણી શકીએ, બરાબર, 10-15 દિવસ.
ઓકે,
પરંતુ GJPની કમ્પેરિઝનમાં એક મહિનો વહેલી પાકે.
ઓકે,
ઉનાળુ વાવેતર જનરલી છે આ વેરાયટીની અંદર થાય.
હા,
GJP 1 હોય તો એનું ઉનાળુ વાવેતર પાછળ તલમાં ગળદ વાવવો હોય તો તલ જેને વાવવા હોય ને એને વાવેતર ન થાય, લેટ થઈ જાય.
ઓકે, હા
બીજું અઢળક સિંગો ફાટવાનો અને ખરવાનો પ્રશ્ન છે એ GJP 1ની અંદર રહે છે, બરાબર.
હા, ઓકે,
વહેલી પાકે, ફાટવાનો ખરવાનો પ્રશ્ન નથી રહેતો. અને બીજું કે આનો ફાલ છે એ એકદમ ઘાટો લાગે, ઘાટો ફાલ લાગે, 2 થી 2.5 ફૂટ જેવી એની લોડ બંધાય અને આખે આખો ફાલ લાગે.
ઓકે, હા,
ફાલ લાગ્યા પછી ઢળી જાય.
ઓકે.
ઢળી મીન્સ ઉપરની ડાળું ખાલી નમે, ઢળવાનો પ્રશ્ન એ જ સજ એવો રહેતો નથી અને જમીનને અડતી નથી.
પછી મારે તમને હિરેનભાઈ બીજું એ પૂછવું હતું કે તુવેરમાં, બીજી તુવેરમાં સુકારા ઘણા બધા આવે છે, પછી ફ્લાવરિંગ તો બંધાય છે, પણ ફૂલ આપણે એમ લાગે બહુ ફ્લાવરિંગ આવ્યું, પછી સીંગું નથી બંધાતી, દાણા નથી થતા, તો એની સાપેક્ષમાં વેરાયટી કેવી છે?
ફૂલે પુષ્પાની આપણે વાત કરીએ તો બીજી તુવેરની કમ્પેરિઝનમાં બીજા બધામાં છે ને એકદમ પીળા ફૂલ આવે, આમાં આછા પીળા ફૂલ આવે.
હા હા ઓકે.
કલરનો ડિફરન્સ થઈ ગયો.
હા
હાવજની અંદર આખું ખેતર એમ લાગે કે સોનેરી થઈ ગયું, સોને મઢેલું ખેતર લાગે, પણ ફ્લાવર ટકતા નથી.
હા ઓકે ઓકે.
બરોબર, એ સૌથી વધારે પ્રશ્ન રહે.
હા
આ વેરાયટીની અંદર ફ્લાવરિંગ છે એ ધીમે ધીમે આવતું જાય. એક આની મેઇન ખાસિયત કે બીડીએન અને પુષ્પાની અંદર સ્ટાર્ટિંગમાં ફ્લાવરિંગ આવે ને એની ભેગી સિંગુ કન્વર્ટ થાય.
હા ઓકે.
ફ્લાવરિંગ સેજ લેટ આવે, બરાબર, પણ સિંગુ છે એ ફટાફટ મળે કન્વર્ટ થવા.
ઓકે.
એ એક મેઇન ખાસિયત છે. અને ઘાટી સિંગુ લાગે, ઝુમખામાં સિંગો લાગે.
હા હા
આનું ફ્લાવરિંગ જોઈએ ને ફ્લાવરિંગ સ્ટેજમાં તો બધાની ડાયળો રાખીએ તો એમ લાગે કે ફ્લાવરિંગ સ્ટેજની અંદર પુષ્પાની અંદર ફ્લાવરિંગ ઓછું છે, પણ જ્યારે સિંગનું બંધારણ જોઈએ ને તો આ વેરાયટી અંદર સૌથી વધારે સિંગનું બંધારણ થયું હોય.
ઓકે. ઓકે.
પછી વાત આવી સુકારાની.
હા
સુકારાની અંદર પુષ્પાની અંદર પાક અવસ્થાએ સુકારો વધારે આવે છે બીજી તુવેરની કમ્પેરિઝનમાં.
ઓકે.
એનું કારણ તમને કહું, ટૂંકી મુદતની કોઈ પણ વેરાયટી પ્રોડક્શન ના આપે મેજોરિટી.
ઓકે. હા
જેમ આપણે કોઈ એક જ્ઞાતિ લઈએ તો એ એક જ્ઞાતિને એક કેરેક્ટરિસ્ટિક હોય કે આ થોડાક મગજના ટાઈટ હોય, આ દિલદાર હોય, આ મહેનતુ હોય, એવી રીતે.
હા દિલદાર હોય.
તો એની વાત કરીએ તો એ જે એની કેરેક્ટરિસ્ટિક છે એ ટૂંકી મુદતની અંદર 39 નંબર પાકે, પણ એનો એક બહુ રેર વેરાયટીઓ બનતી હોય ટૂંકી મુદતની અંદર વધારે પ્રોડક્શન વાળી.
હા
તો એવી જ એક તુવેરની અંદર આ વેરાયટી છે એ ઓછા સમયની અંદર, ઓછો સમય એટલે હાવજ કરતા ઓછો એક મહિનો, તો એની અંદર આ પ્રોડક્શન આપે છે.
હા જ કરતા ઓછું. હા
તો એની અંદર જેટલો માલ બંધાય એ પ્રમાણે ન્યુટ્રિશન જોઈએ, બરોબર.
હા
જો ન્યુટ્રિશન ન હોય, બરાબર, તો એની અંદર સુકારો આવે.
ઓકે.
બીજી વસ્તુ કે છેલ્લે જ્યારે વરસાદ પડે ને ત્યારે ખાલી પાણી ખેંચી લે, બરાબર.
હમ ઓકે.
ખાલી પાણી ખેંચે એટલે ઉભક થાય.
ઓકે.
એને નિવારણ માટે બે વસ્તુ, એક પાલર પાણી પાવું જોઈએ, બીજું કે ફૂગનાશકના ડોઝ લેવા જોઈએ.
હા ઓકે.
હેવી વરસાદ પડે ને તો આય નો ટકે, બરોબર, કેમ કે ફ્લાવરિંગ એ લેવલનું કે સિંગુ એ લેવલની બંધાઈ ગઈ હોય.
હા હા
આ એક આનો મેઇન ડ્રોબેક.
ઓકે.
અને એ કારણથી ગયા વર્ષે વિસાવદર અને જે વંથલી પટ્ટો છે એની અંદર થોડાક કાચી વળી ગઈ તુવેર, એમ કહેવાય કે લીલા દાણા રહ્યા હતા, પણ એની અંદર 10-12 મણ આજુબાજુ તો ઘણી જગ્યાએ નીકળી.
હમ હમ ઓકે. હા હા
એમ લાગે કે આનું પ્રોડક્શન આવશે જ નહીં, કાચી વળી ગઈ, દાણો ઝીણો થઈ ગયો.
ઓકે.
જે 20, 25 કે 30 મણ જેવી ઉતરે એવી દેખાતી હોય એ 10-12 મણે આવી ઊભી રહી.
હા ઓકે.
તો આ એક કારણ સિવાય આ તુવેરમાં ના વાવવા માટેની કોઈ પણ વસ્તુ નથી.
તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો કે ફૂલે સીડ્સનું આ જે પુષ્પા જે છે તુવેરની અંદર વેરાયટી, એ શા માટે બીજી બધી વેરાયટી કરતાં બેસ્ટ છે એ તમે જોઈ શકો છો. અને આ પેકિંગમાં ખાસ કરીને તમે જે ડીલર, ડિસ્ટ્રીબ્યુટર અથવા તો એગ્રો પાસેથી લેવા જશો એમાં આખું ટ્રાન્સપરન્ટ તમને દેખાય છે કેવા દાણા છે, કેવી ક્વોલિટી છે, એ પણ તમને આમાં આપવામાં આવે છે. હિરેનભાઈ, 2 કિલોનું પેકિંગ હશે?
2 કિલોનું પેકિંગ છે, ભાવ 600 રૂપિયા.
હા, હા,
બરાબર, કોઈ પણ જગ્યાએથી મળશે. આપણા કસ્ટમર કેર નંબર છે, એની અંદર જે સ્ક્રીન ઉપર દેખાડે છે એના ઉપરથી આપણને કસ્ટમર કેર નંબર ઉપર ફોન કરીને માહિતી મળી જશે કે આ ડીલરને ત્યાંથી મળશે એ મળી જશે.
ઓકે ઓકે
હવે બીજી વસ્તુ, પેકિંગની અંદર આપણે શું ધ્યાન રાખ્યું છે એનું એક જોઈએ તો કે એની અંદર ટ્રાન્સપરન્ટ બહાર રાખી છે, એનાથી શું થાય, ખેડૂત મિત્રોને ક્વોલિટીનો આઈડિયા આવે, વેપારીને બતાવે તો એ કોઈ નવા એરિયાની અંદર પુષ્પા ટ્રાય કરતા હોય વિડીયો જોઈને તો એમને આઈડિયા આવે કે આ ક્વોલિટી આપણે કેવા ભાવમાં વેચાશે.
ઓકે, હા, ખબર પડે. હા હા, ઓકે
ઘણી જગ્યાએ નવી વસ્તુ હોય તો એમાં પ્રોબ્લેમ આવતો હોય, આની અંદર એ ક્યાંય પ્રોબ્લેમ આવ્યો નથી. BDN2 ટાઈપનો દાણો થાય, બરાબર.
ઓકે.
બીજું કે આપણે જે ફોટો મૂકેલો છે એ લાઈવ ફિલ્ડનો મૂકેલો છે. ઘણી વખત એવું હોય કે આંબા આંબલી દેખાડી દીધા પછી એવું ન હોય, ફ્લાવર.
એવું ઘણી બધી વખત ખેડૂત મિત્રોને થાય જ છે, કેમ કે માર્કેટમાંથી બિયારણ તો ઘણું બધું લેશે, એમાંથી છેતરાવાના પ્રશ્નો વધારે આવે.
હા હા,
તો એમાં ખેડૂત મિત્રો તમે ફૂલે સીડ્સનું જોઈ શકો છો કે એને જે ખેડૂતોને વપરાવેલી હોય અથવા તો વાવેલી હોય એનો જ ફોટો અહીંયા રાખેલો છે, એટલે કોઈ હા,
એનો ફૂલ કયા કલર ટાઈપનું છે, ફૂલ અને આખે આખો લાઈવ ફોટો છે.
ઓકે
એ સિવાય આપણે પાછળની સાઈડ જોઈએ, બરાબર, તો અહીંયા આપણે સીડ લાયસન્સ નંબર લખેલું છે, બરાબર, અને બાકી બધી ડિટેલ લખેલી છે.
ઓકે
અને આગળ આપણે સ્કેનર મૂકેલું છે, કોઈ પણ ખેડૂત છે એ સ્કેન કરશે એટલે એની અંદર એને બધી માહિતી મળી જશે કંપનીની અને બધી વસ્તુઓની.
ઓકે ઓકે
તો આ એક પેકિંગની અંદર આપણે ખાસ ધ્યાન દઈએ છીએ, બરાબર. તો અને બીજું કે કલર સોટેક્સ ટેકનોલોજીથી આ તૈયાર કરેલી છે.
ઓકે,
અને તુવેર છે એની અંદર પરાગનયનથી અલ્ટરનેટ થતું હોય, જેમ કે એક જગ્યાએ મધમાખી બેસી અને ન્યાનું ફ્લાવર બીજી જગ્યાએ લઈ જાય તો ક્રોસિંગ આવતું હોય, બરાબર.
હા હા,
તો એ વસ્તુ ના થાય એના માટે આઇસોલેશન ડિસ્ટન્સ મેન્ટેન કરવું પડે કે આટલા અંતર સુધી તુવેર ના હોવી જોઈએ.
ઓકે,
બીજું એની અંદર રોગિંગ આવતું હોય, આ વર્ષે ધારો કે ક્યાંકથી મધમાખી કંઈક આવીને પોલિનેશન થઈ ગયું, પવનના લીધે થયું, તો એ રોગિંગનો આપણે એક માસ્ટર પ્લોટ તૈયાર કર્યો હોય અને એમાંથી પાછું આપણે રોગિંગ કરાવતા હોય તો ઘરની તુવેર વાવે ને આપણી વાવે, બરોબર, તો એની અંદર એ ફરક પડશે.
હા, ઓકે, હા. તો અને એના દાણા પણ તમે ક્વોલિટી પણ જોઈ શકો છો. હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે એક સરખા અને એક ધારા દાણા છે, કોઈ પણ દાણો ઝીણો નથી અથવા તો એવો કલર વગરનો નથી, એ તમે જોઈ શકો છો. દાણાની ક્વોલિટી એક્ઝેક્ટ સામે. હવે હિરેનભાઈ, ખેડૂત મિત્રો બે પાક તો વાવે છે અને એમાંય ખાસ કરીને તુવેરનું વાવેતર કરે છે, તો એની અંદર જે ખેડૂત મિત્રોને ત્રણ પાક લેવા હોય તો એ રેગ્યુલર કેવી રીતના લઈ શકે?
મગફળી અથવા તો સોયાબીનની વચ્ચે જ્યારે તુવેર વાવી હોય, મગફળી સોયાબીન એક પાક લેવાઈ ગયો, અડધો પાક તુવેરનો ત્યારે તૈયાર થઈ ગયો, પછી અડધી માવજત કરવાની રહે.
ઓકે, હા, ઓકે, હા,
જેમને એક બે પાણી છે એ શિયાળુ પાક લઈને પૂરું કરશે, પણ જેને ઉનાળુ વાવેતર કરવું છે, બરાબર, તો એમાં પણ પાછી તુવેર છે એને રટુનિંગ એટલે કે અમુક બધી ડાળીઓ કાપી લીધી, પછી એની અંદર પાછી ફૂટ થાય અને ફ્લાવરિંગ આવે.
ઓકે ઓકે, હા, ઓકે
પેલો જે પીરિયડ લાગ્યો હોય ને એની બદલે બીજું છે એ 30થી 45 દિવસમાં ફ્લાવરિંગ આવી જાય, બરાબર, અને એ 90 દિવસ આસપાસમાં તૈયાર થઈ જાય.
ઓકે ઓકે
એટલે જ્યારે કાપણી કરીએ ત્યારે પાછા એની અંદર ખાતર અને પાણી બે જ વસ્તુ દેવાની, વાવેતરનો ખર્ચોય નથી કરવાનો.
ઓકે
અને એની અંદર પ્રોડક્શનની વાત કરીએ તો જ્યારે પેલું જે પ્રોડક્શન આવ્યું હોય ને એનું અડધું પ્રોડક્શન આસપાસ આવી જાય, 40-50% આવે.
ઓકે.
પહેલી વાર 20 મણ નીકળ્યું હોય તો બીજી વખત 8થી 10 મણ પ્રોડક્શન આવે.
અને હા,
અને એ આપણે 1500ના ભાવ ગણીએ, 1550 બરાબર, 1500 ગણીએ તો 15 અઠા 120, એટલે કે 12,000થી લઈ અને 15,000 આસપાસનો વીઘો મફતનો થઈ ગયો.
50, હા, બીજો પણ આપણે પડી શકે. હા, બીજી
બે પાક લીધા, એની અંદર ત્રણ પાક થઈ ગયા.
ઓકે
તુવેરનો પાક એ રીતે સહેલો છે. ગયા વર્ષની જ અમે એક વાત કરીએ તો એક ખેડૂતો છે એ શું કર્યું, તુવેર પુષ્પા પાકી ગઈ, પછી એને વાઢી નહીં, પાછું પાણી આપે રાખ્યા, પછી નવું ફ્લાવરિંગ આવીને એ સેટ થયું, પેલી સિંગુ ખૈરી નહીં, બરાબર.
ઓકે ઓકે, હા, ઓકે ઓકે,
તો એ ખેડૂતો એમને એવું કીધું કે આ ફાટતી ને ખરતી નથી, જેમ GJP 1 હાવજ ખરે છે ને ફાટે છે એ રીતે.
હા, ઓકે.
તો આ રીતે ડબલ પાક વાઢવાની નહીં, બે પાક એક આવે ત્યારે વાઢવાની.
હવે
અમે એ રીતે વાત કરીએ, આ અમે ભલામણ નથી કરતા.
ઓકે, ખેડૂતો એના
પાંચ મેન પાક લઈ લેવાનો, પછી બીજી વખત તમે વાઢીને કરો એ વસ્તુ અલગ.
ઓકે. હવે બીજું હિરેનભાઈ તમે એ જણાવો કે બીજી બધી વેરાયટી ખેડૂત મિત્રો વાવે છે, તો આ વેરાયટી વાવે અને જ્યારે બજારમાં માર્કેટમાં લઈ જાય તો ભાવતાલની દ્રષ્ટિએ કેવા ભાવતાલ મળે?
ભાવતાલમાં રનિંગ જે બજાર ભાવ હોય, જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરું, જુનાગઢના આસપાસમાં બહુ બધી તુવેર હોવાની હતી, ત્યાં ત્રણ સેગમેન્ટ પડી ગયા હતા.
ઓકે, હા હા,
એક GJP 1 બરાબર, એક બીડીએન અને એક પુષ્પા, બરાબર.
ઓકે ઓકે
GJP 1 ની હાવજ કે હાવજ, બીડીએન અને પુષ્પા.
ઓકે,
પુષ્પાનું સેગમેન્ટ આખું અલગ કે પુષ્પા આવી જાય એટલે લોકો આવી જાય.
હા, ઓકે. હવે ખેડૂતો માટે ફૂલે સીડ્સ કાંઈક ને કાંઈક નવું લાવે છે.
હા,
આ વખતે તુવેરની વેરાયટી પણ તમે નવી લાવ્યા છો, તો ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો કે શા માટે તુવેર વાવવી જોઈએ?
તુવેરનો પાક આપણે ગણીએ તો બહુ ઓછા ખર્ચો, સૌથી ઓછામાં ઓછા ખર્ચનો પાક હોય તો એ તુવેર છે, બરાબર.
હા હા હા
આમ તો એ જનરલી 5 થી 6 મહિના ઊભી રહે, પણ નડતર રૂપ છે એ 2 મહિના જ થાય.
હા
નડતર રૂપ એટલે કે 2-3 મહિના તો મફતનો પાક છે.
હા
આંતર પાકમાં છે એ ખેડૂતો ઘણા વાવતા હોય.
હા,
300 રૂપિયાનું બિયારણ ગણો વીઘે, કિલો બિયારણ મેક્સિમમ નાખે, બરાબર.
ઓકે, હા હા,
કિલો બિયારણ 300 રૂપિયા, વાવેતર ખર્ચ 300 રૂપિયા, બરોબર.
યસ,
તુવેર વાવે, મગફળી વચ્ચે વાવી દીધું આંતર પાકની અંદર પાળ્યા ઉપર, અથવા તો એક આર મૂકીને વાવેતર કરી દીધું એટલે તુવેર છે એ 3 મહિના આસપાસની જનરલી થઈ ગઈ હોય, બરોબર.
હા હા, ઓકે, હા
પછી એના રહ્યા 2 થી 2.5 મહિના કે 3 મહિના, બરાબર.
હા,
તો એની અંદર ખાલી પાળા ચડાવી અને 1, 2 કે 3 પિયત આપવાના.
ઓકે,
તુવેરનો ખર્ચો 600 રૂપિયાનો ખર્ચો તમે બિયારણનો વાવવાનો અને બિયારણનો ને વાવવાનો બેયનો ખર્ચો થઈને 600 રૂપિયા કરી દીધો.
હા હા
મગફળીમાં દવા છાંટતા હોય, તુવેરમાં જૈણ જાહે, તુવેરની અંદર રોગ સ્ટાર્ટિંગના ક્યાં આવશે, વધીને ઈયળ, બરાબર.
હા, ઈયળ ના આવે, બીજા તો રોગ ના આવે.
પછી મગફળીમાં જે આપણે ફૂગનાશક છાંટતા હોય ઈ આની અંદર છટાઈ જવાની છે, કે સોયાબીનમાં જેમાં બી તમે આંતરપાક લેવાના હોય, 3 મહિના જેવી તુવેર છે એ મગફળી કે સોયાબીનની અંદર 2.5-3 મહિના જેવી થઈ ગઈ, બાકી રહ્યા 2, 2.5 કે 3 મહિના.
હા હા, ઓકે, 3 મહિના.
તમે ચણા વાવો, જીરું વાવો, ધાણા વાવો, રાયડો વાવો, ઘઉં વાવો, કોઈ પણ પાક છે, બિયારણ જોશે, એની અંદર બધો ખર્ચો ગણશો તો 1000-1500 જેવા થશે.
હા, યસ,
રોટાવેટર મારવું પડે, દાંતી મારવી પડશે, બરાબર, રોટાવેટર મારવું પડશે, પાળા બાંધીને વાવેતર કરવું પડશે, બધો ખર્ચો છે 1500 જેવો છે. આનો ખર્ચો 600 મહિના, એમાંય દવા એ છટાઈ ગઈ 3 મહિના.
હા,
પાછળથી જ્યારે પાળા બાંધી એક કે બે કે ત્રણ પિયત આપી દીધા, બરાબર, એક પિયત હશે તો એ પ્રમાણે થાય, બે પિયત હશે તો એ પ્રમાણે, ત્રણ હોય તો એ પ્રમાણે.
ઓકે, હા, ઓકે, હા હા
ચણાનું પાણી ઘટતું હોય તોય તુવેર થઈ જાય, બરાબર.
હા, થાય.
એટલે તુવેરના પાકની અંદર ખર્ચો ગણો ને તો 2000 કે 2500 રૂપિયામાં તુવેર ઘીરે આવી જાય.
ઓકે
હાળે 60ની જાળીએ તુવેરનું વાવેતર હોય, વાઢવા કાઢવામાં બહુ હેલી.
ઓકે ઓકે,
એમાંય હવે ઘણા છે એ હાર્વેસ્ટ રાખવાનું.
હા હા
હાર્વેસ્ટરની અંદર સોયાબીન ને ઘઉં હાંકતા હોય એની અંદર સોયાબીનની જાળી ચડાવી નાખે ને તો થોડુંક અત્યારે ફાડું કોડું થાય છે, બરાબર.
હા, આવે.
પણ ભાવમાં એટલો ફરક નથી પડતો, વધીને 100 રૂપિયા નીચા જાય.
ઓકે, હા, ઓકે, હા,
ટેકાના ભાવે બહુ સારા, 1551 રૂપિયા, 1550 રૂપિયા એવરેજ 15 મણ જેવી આસપાસ આરામથી થઈ જાય છે તુવેર, વ્યવસ્થિત માવજત હોય તો.
ઓકે. તો આપણે એક સિઝનની અંદર 2 થી 3 ઉત્પાદન લઈ શકીએ છીએ એક પાકની અંદર જ, એ આપણને હિરણભાઈ માહિતી આપી. તો આ રીતના ખેડૂત મિત્રો તમે ફૂલે સીડ્સની ફૂલે પુષ્પા તુવેર જોઈ શકો છો કે જે આવનારી સિઝન માટે ખૂબ સારી એવી વેરાયટી છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ગયા વર્ષે વાપરેલી છે, પણ આ એવી વેરાયટી છે કે જે તમને બીજા પાક સાથે પણ સારું એવું ઉત્પાદન આપશે અને ખૂબ સારી રીતે તમને ઉત્પાદનની દ્રષ્ટિએ તો વાત કરી પણ બજાર ભાવ પણ સારા મળશે, એ પણ તમે જોઈ શકો છો. ટેકાના ભાવ અત્યારે જો વધારેમાં વધારે હોય તો હિરેનભાઈ કદાચ તુવેરના હશે.
1551 રૂપિયા સૌથી વધારે.
હા, ઓકે. તો વધારે માહિતી મેળવવા માટે અને આની તમારે ઓર્ડર કરવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે કોલ કરી શકો છો. એગ્રો અને ડીલર ડિસ્ટ્રીબ્યુટર છે ત્યાં પણ તમે આ ફૂલે સીડ્સની માંગણી કરીને બિયારણ તમે મેળવી શકો છો. જોતા રહો હરમેશ માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.